બધા સરસ. ચલો, આપણે દિવાળી વેકેશન પૂર્ણ કરી અને આપણા દ્વિતીય સત્રની નવી શરૂઆત આપણી શાળામાં હવે થઈ ગઈ છે, બરાબર? તો હવે આ સત્ર દરમિયાન પહેલા સત્રની અંદર આપણે જે કોઈ અભ્યાસક્રમ ચાલ્યો એ અભ્યાસક્રમનું આપણે થોડી વાર પુનરાવર્તન કરી દઈએ ત્રણ ચાર દિવસ. એના પછી એના પછી આપણે દ્વિતીય સત્રની અંદર જે કોઈ અભ્યાસક્રમ છે એ આપણે રનિંગ ચાલુ કરવાનું છે, બરાબર? તમે ગયા સત્રની પરીક્ષાની અંદર બહુ સારા માર્ક્સ તમે મેળવ્યા છે, એ બદલ તમને ખૂબ ખૂબ અભિનંદન. અને આજે આપણે એક સરસ મજાનો ચિત્રકામનો પાઠ લઈએ કે આપણે ચિત્ર કઈ રીતે દોરવું. તમે ઘણા બધા મૂંઝવણમાં આવો છો કે ચિત્ર દોરવા માટે પહેલા શું પ્રોસેસ કરવાની, કઈ રીતે એનું માપ લેવાનું, કે કઈ રીતે એની ચિત્રની અંદર રંગો પૂરવા, એ બધી આપણને હજી સુધી ખબર હોતી નથી. પરંતુ તમારે એના વિશે આપણે થોડીક આજે જાણકારી મેળવી લઈએ કે સામાન્ય રીતે આપણે કોઈ પણ ચિત્ર દોરવું હોય તો એ ચિત્ર દોરવા માટે પહેલા તો આપણે એ ચિત્રની સંકલ્પના આપણા મગજની અંદર હોવી જોઈએ કે આપણે કયું ચિત્ર દોરવું છે. પછી એ ચિત્ર તમે કદાચ ભૂતકાળમાં કે વર્તમાન કાળની અંદર એ ચિત્રને જ્યારે પણ તમે જોયું હોય તો એ ચિત્ર તમારા મગજની અંદર પહેલા ઉપસાવો. ત્યારબાદ એ ચિત્ર વિશે તમે કાગળ ઉપર સામાન્ય પેન્સિલની અણીથી એને સરસ મજાનું રેખાંકન કરી નાખો. દાખલા તરીકે મારે કોઈ એક નાના અમથા કોઈ પોપટનું ચિત્ર દોરવું હોય તો મેં ઘણી બધી જગ્યાએ પોપટને જોયો છે, પોપટને ઉડતા જોયો છે, બોલતા જોયો છે, ઘરની આજુબાજુ જોયો છે, ઘણી બધી જગ્યાએ જોયો છે. તો પોપટની સંકલ્પના આપણા મગજની અંદર પહેલા આપણે રજૂ કરવી પડે કે એને નક્કી કરવી પડે કે ભાઈ પોપટ આવો હોય, પીસા આવા હોય, એની ચાંચ આવી હોય, એનો કલર આવો હોય, વગેરે વગેરે ચિત્રને જે લગતી બાબત હોય એ આપણે એની અંદર મગજની અંદર ફિટ કરવી પડે. તો પહેલા તો આપણે જોઈએ કે સામાન્ય રીતે સાદામાં સાદો પોપટ દોરવો હોય તો પહેલા આપણે જે એક થી દસ અંક છે એની અંદર સાતનો આપણે ઉપયોગમાં લઈ અને પોપટનું ચિત્ર આપણે સરસ મજાનું બનાવી શકીએ. દાખલા તરીકે આપણે આ સાત લીધા, આપણે આ સાત લીધા, બરાબર? તો પોપટ આ રીતે સામાન્ય રીતે પહેલો તો આ રીતે કરી આ સરસ મજાનું આ પોપટનું ચિત્ર આપણે બનાવી શકીએ, બરાબર?
એને સરસ મજાની આંખો લઈ લઈએ, બરાબર? અહીંયા પોપટને પછી આ એનું પીછું છે તો પીછા લઈ લઈએ. આ સુંદર મજાનો પોપટ આપણે થઈ ગયો. હવે આ પોપટની અંદર આપણે કલર પૂરવો હોય તો એને કઈ રીતે પૂરવો? તો કલર કયો હોય પોપટનો? લીલો કલર હોય. તો આપણે અહીંયા કલર કલર લઈ અને આપણે એ લીલો કલર આપણે અંદર પૂરી દેવાનો. કઈ રીતે કે આની અંદર લીલો કલર આવતો હોય તો પોપટમાં અંદર જે લીલો કલર હોય એ લીલો કલર આપણે અંદર પૂરી દેવાનો. હવે દાખલા તરીકે તમારે કોઈ બીજું ચિત્ર બનાવવું હોય તો પહેલા તો આપણે આને ક્લિયર કરી નાખીએ, આખે આખું ક્લિયર કરી નાખીએ. હવે દાખલા તરીકે તમારે કબૂતરનું ચિત્ર બનાવવું હોય તો કબૂતર કેવું હોય એ પહેલા આપણા મગજની અંદર સંકલ્પના એની બાંધી નાખવી પડે, એના પછી આપણે કબૂતર એ દોરી શકીએ. દાખલા તરીકે કબૂતર તો પહેલા આપણે એને સામાન્ય ચાંચ લઈ લઈએ, ચા કબૂતર આ રીતના, પછી પછી એને આ રીતે પીછા લઈ લઈએ, પછી અહીંયા એના પગ હોય સુંદર મજાના, પછી એના પીછા હોય, આ રીતે એનું કબૂતરનું કે ચકલીનું કે કાગડાનું આપણે ચિત્ર બનાવી શકીએ. દાખલા તરીકે હવે આપણે ચકી બનાવીએ. ચકી એટલે ચકલી શું કહેવાય? તો ચકી આમ આવે, શું આવે પહેલા તો એની સરસ મજાની આવી ચાંચો હોય, પછી આવી ગોળ આંખ હોય, પછી એના આ પીછા હોય વગેરે વગેરે. તો આપણે આ રીતે સુંદર મજાનું ચિત્ર આપણે બનાવી શકીએ. હવે દાખલા તરીકે તમારે હંસ બનાવવો હોય તો હંસને તમે કઈ રીતે પહેલા એના આપણે પહેલી તો મગજની અંદર આપણે સંકલ્પના, પહેલા તમને વાત કરી કે મગજની અંદર આપણે પહેલા સંકલ્પના એના વિશે આપણે બાંધવી પડે, ત્યારબાદ એના વિશે આપણે રેખાંકન કરીએ અને રેખાંકન કર્યા બાદ આખરી ઓપ એને પેન્સિલથી આપીએ અને એના બાદ આપણે સરસ મજાના એને લગતા જે કલર હોય એ કલર પૂરી અને આપણે સુંદર મજાનું ચિત્ર બનાવી શકીએ. દાખલા તરીકે આપણે અહીંયા એક સુંદર મજાનો બગલો બનાવીએ. શું બનાવીએ? શું બનાવશું લે? બગલો બનાવવાનો. શું બનાવવાનું? બગલો બનાવવાનો. ચલો, તો પહેલા તો બગલા માટે એક સરસ મજાની એની આવી ચાંચ હોય, આવી આ બગલાની ચાંચ કેવી હોય લે? હે, બગલાની ચાંચ કેવી હોય? હમ બગલાની ચાંચ કેવી હોય કોઈને ખબર નથી? તો બગલો તો પહેલા તો એ આ આ રીતે સુંદર મજાની ઓળ કરી અને ઊભો હોય.
આ રીતે આપણે જોયો છે ને બગલો? બગલો જોયો ને બધાએ? હા, તો બગલો કેવો ઊભો હોય? નીચે પગ કરી અને કોઈ પણ માછલીને એને પકડવી હોય તો સરસ મજાનો એ ચૂપકેથી ઊભો હોય. શું કરતો હોય? ચૂપકેથી ઊભો હોય અને અને માછલી જેવી એની નજીક આવી હોય અને એને તરત પકડી લે. શું કરે? તરત પકડી લે. પછી તમે આ બતક, બતક આપણે બતક બનાવી હોય તો બતકને કઈ રીતે? તો બતક તો આવી સરસ મજાની પેલી આવી ચાંચ હોય, પછી આમ હોય, પછી આમ હોય, પછી આમ હોય, પછી આ રીતે રેખાંકન કરી બતકને આ રીતે પાણીમાં તરતી હોય. શામાં તરતી હોય? પાણીમાં તરતી હોય. બતક કેટલાય જોઈ? કીધો મને, બતક કોને કોને જોઈ લે? બતક કેટલાય જોઈ? સરસ. ક્યાંથી બતક તમે જોઈ? ઘરમાં જોઈ, તળાવમાં જોઈ કે બીજી કોઈ જગ્યાએ જોઈ? તળાવમાં જોઈ. સરસ. લ્યો, તો આ રીતના આપણે બતક દોરી શકીએ. પછી તમારે મોર બનાવવો હોય, શું બનાવવું હોય? મોર બનાવવો હોય તો તમે કઈ રીતે મોર બનાવી શકો? તો પહેલા તો આપણે મોરનું રેખાંકન કરીએ કે ભાઈ મોર કેવો હોય. આ સરસ મજાની આની આ ચાંચ બનાવી કે એક આ રીતે કરી, આ રીતે એના સુંદર મજાના પીછા બનાવી નાખીએ. પછી પીછા બનાવ્યા પછી પીછા બનાવ્યા પછી એના સુંદર મજાના બે પગ હોય, હોય ને? તમે બધાએ મોર જોયો હશે તમારા ખેતરોની અંદર કે તમારા ઘરની આજુબાજુ પણ મોર ચણવા આવતો હશે. શું કરવા આવતો હશે? ચણવા આવતો હશે. તમે દાણા નાખો છો ને બધા, તો આ રીતે સુંદર મજાનો મોર તમે બનાવી શકો આપણે. પણ આના માટે તમારે સતત પ્રેક્ટિસ કરવી પડે. શું કરવું પડે? પ્રેક્ટિસ કરવી. પ્રેક્ટિસ કરો તો તમે કોઈ દિવસ તમને તકલીફ ના પડે. કારણ કે કોઈ પણ વસ્તુનું તમે વારંવાર પુનરાવર્તન કરો તો તમે એ વસ્તુ તમારા મગજની અંદર જલ્દી ફિટ થાય. તમને એક જ ઝાટકે કોઈ પણ વસ્તુ આવડે નહીં, પરંતુ એ વસ્તુનું સતત પુનરાવર્તન કરી રાખીએ તો એ કોઈ પણ દાખલો હોય કે કોઈ પણ કોઈ ફકરો હોય, યાદ રાખવાનો હોય તો એ ફકરો તમને ઝપાટે યાદ રહી જાય. તો પહેલા તો આપણે ચિત્ર માટે પહેલા તો તમારે આ બધું કરવા માટે પહેલા તો રેખાઓ દોરવી પડે. સીધી રેખા, પછી વળાંકવાળી રેખા, પછી તૂટક રેખા. હે, આ રેખાઓનું તમારે વારંવાર પુનરાવર્તન કરવું પડે. મતલબ પુનરાવર્તન કરશો એટલે તમને શું, આ રેખાઓ દોરવાની અંદર તમને સરળતા રહેશે અને તમારું જે ચિત્ર માટેનું પ્રથમ પગથિયું છે એ તમે સરસ રીતે અને સુંદર રીતે તમે કરી શકશો. હવે હવે જોઈએ તો આપણે કોઈ પણ માણસનું મોઢું બનાવવું હોય તો માણસના મોઢાની અંદર પહેલા તો આપણે ત્રણ બે વિભાગ લઈ લો. શું કરવાનું? પહેલા તો આપણે બે બે વિભાગ પાડી નાખો. ચલો આ આંખોનો વિભાગ, તો આંખોનો વિભાગ આ રીતે આવી ગયો. ચલો પછી આ નાકનો વિભાગ, નાકનો વિભાગ આટલે આવી ગયો. પછી ચલો આ હોઠનો વિભાગ, ચલો હોઠનો વિભાગ આટલે આવી ગયો, બરાબર. આ દાઢીનો વિભાગ, દાઢીનો વિભાગ આટલે આવી ગયો. પછી કાનનો વિભાગ, આ કાનનો વિભાગ, આ કાનનો વિભાગ. ચલો હવે આમ મોઢું લઈ લો. શું કરવાનું? હવે એની ગરદન, આ ગરદન છે, શું છે? ગરદન. હવે એનો કપાળનો વિભાગ લઈ લો. કપાળ, આ આ કપાળનો વિભાગ લીધો. પછી એ આના વાળ થઈ ગયા. શું થઈ ગયું? વાળ થઈ ગયા. હવે સુંદર મજાની બે આંખો આપણે બનાવી નાખવાની. શું બનાવી નાખવાનું? આંખો બનાવી નાખવાની. હવે આંખો બનાવ્યા પછી એના કાનને વ્યવસ્થિત સેટ કરી નાખવાનું, બરાબર. પછી એનું આ આ મોઢું છે, મોઢાને આપણે વ્યવસ્થિત શેપ આલી અને કરી નાખવાનું. આ દાઢી છે, થોડુંક એને વ્યવસ્થિત સ્કેચ દઈ દેવાનું. તો આપણે આ રીતે કોઈ પણ પુરુષનું મોં બનાવવું હોય તો પણ બનાવી શકીએ. પછી કે બીજું કે જ્યારે તમારે કોઈ સ્ત્રીનું સ્ત્રીનું મોઢું બનાવવું હોય તો સ્ત્રીનું મોઢું બનાવવું હોય તો પેલી એની સુંદર મજાની સરસ બે આંખો કરી નાખો. આંખો કર્યા બાદ હવે એનો કાન કોણ, કાન કઈ જગ્યાએ આવે? અહીંયા કાન, આંખ અને નાકની જે જગ્યા છે અહીંયા એનો કાન આવે. ક્યાં આવે? અહીંયા એને સુંદર મજાનું ઝુમખું પહેરાવી નાખો. અહીંયા નીચે એક ઝુમખું કરી નાખો અને અહીંયાથી એને સુંદર મજાના વાળ કરી નાખો. વાળ કરી અને પછી આ એનો અંબોડો કરી નાખો. અને આ બાજુ બે સુંદર મજાની આ લટ કરી નાખો. આ સ્ત્રીનું મુખ બનાવવું હોય તો આપણે આ રીતે સુંદર મજાનું બનાવી શકીએ. તો હવે આ ચિત્ર દોરવા માટે તમારે પહેલું પ્રથમ ને પ્રથમ પગથિયું છે કે રેખાંકન. શું છે? રેખાંકન. તમને એક આ ખાલી રેખાંકન વ્યવસ્થિત આવડવું જોઈએ. શું આવડવું જોઈએ? રેખાંકન. રેખાંકન એટલે શું? કે દાખલા તરીકે કોઈ પહાડ બનાવવો હોય તો આપણે આ રીતે પહાડ બનાવવા હોય, પછી આ આ રીતે, પછી નદી, અહીંયા પછી સુંદર મજાના એક બે ઝાડ બનાવી નાખો. ઝાડ ઝાડ બનાવશો ને એટલે તમારું ચિત્ર બહુ મસ્ત લાગશે. શું લાગશે? મસ્ત લાગશે.
તો આ આ શું છે? ચિત્ર દોરવા માટેની પેલી પત્તી. એટલે પેલી પત્તીમાં તમે રેખાખંડની મદદથી અને મનની અંદર બાંધેલી સંકલ્પનાઓથી સુંદર મજાનું ચિત્ર બનાવી શકશો. તો બીજી વખત આપણે જ્યારે પણ ચિત્રનો તાસ હોય, ચિત્રનો પીરિયડ હોય, ત્યારે આપણે તૂટક રેખા, પછી રેખાખંડ, પછી ત્રાસી રેખા, આ વગેરે રેખાઓ તમારી સુંદર પેલા કોરા કાગળની અંદર સુંદર મજાની રીતે અંદર દોરી લાવવાની. આપણે ચલો બીજા તાસમાં આપણે ફરીથી મળીશું, ત્યાં સુધી તમે તમારું કાર્ય કરજો, બરાબર?